પછી એમબીબીએસ, આયુર્વેદા, હોમિયોપેથી અને ડેન્ટલના પ્રવેશની પ્રક્રિયાનો પ્રથમ રાઉન્ડના અંતે જે ચિત્ર સામે આવે છે એડમિશનના કટ ઓફનું, લાસ્ટ રેન્કનું, એનું આપણે જો પૃથ્થકરણ કરીએ તો સાત સરકારી મેડિકલ કોલેજોમાં મોટા પાયે વિદ્યાર્થીઓની પસંદગી પહેલાની જેમ જ રહી છે. એટલે કે આ સાત મેડિકલ કોલેજો જે સરકારી છે એનું સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, મોટાભાગની સરકારી કોલેજો કોંગ્રેસના શાસનમાં સ્થપાણી, એ કોલેજોમાં પૂરતી સિવિલ હોસ્પિટલ, જિલ્લાની હોસ્પિટલની પૂરતી વ્યવસ્થા અને સૌથી મોટામાં મોટું કારણ મેડિકલ કોલેજનું કે ફીના ધોરણો મેડિકલ કોલેજમાં સૌથી નીચા, એટલે કે પચીસ હજાર રૂપિયા જેટલું, જે પહેલા કોંગ્રેસના શાસનમાં તો છ હજાર રૂપિયા જ હતું, એને આ ભાજપની સરકારે પચીસ હજાર કર્યા, તો પણ એ સંપૂર્ણપણે વ્યાજબીપણા સાથે અને એના કારણે આજે વિદ્યાર્થીઓની પસંદગી, જે ઊંચા મેરિટવાળા વિદ્યાર્થીઓની પસંદગી ગુજરાતમાં એમબીબીએસમાં જે ટ્રેન્ડ જોવામાં આવે છે એ સરકારી કોલેજો જ પ્રથમ છે. ત્યારબાદ ઓછી ફીના કારણે, એટલે કે સેલ્ફ ફાઇનાન્સ કોલેજો કરતા થોડીક ઓછી એવી ગુજરાત મેડિકલ એજ્યુકેશન રિસર્ચ સોસાયટીની જીએમઈઆરએસની કોલેજો, એ કોલેજોની પસંદગી એટલા માટે વિદ્યાર્થીઓની છે, એક તો એ સરકારી સંસાધનોથી ઊભી થયેલી એટલે સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય, સરકારી પૈસે ઊભી થયેલી, સરકારી હોસ્પિટલો એટેચમેન્ટ હોય અને એની સાથે સાથે એમાં ફીના ધોરણો ઓછા હોય, એના કારણે પણ વિદ્યાર્થીઓએ વાલીઓની જે આર્થિક સ્થિતિ ધ્યાને વિદ્યાર્થીઓની પસંદગી પણ જીએમઈઆરએસ. અને આ બધાની પછી સેલ્ફ ફાઇનાન્સ કોલેજ જે બેફામ ફીનો છે, એટલે કે બાર લાખ રૂપિયાથી લઈને અઠ્યાવીસ લાખ રૂપિયા જેટલી માતબર ફી લેતી કોલેજો ને ના છૂટકે વિદ્યાર્થીએ પોતાની એમબીબીએસ નું સપનું પૂરું કરવા માટે પસંદગીનું છે. આ સંજોગોની અંદર આજે માર્કનું મૂલ્યાંકન પૃથ્થકરણ થાય છે પ્રથમ રાઉન્ડના અંતે, એનાથી એટલી વાત સ્પષ્ટ સામે આવે છે કે ગુજરાતમાં તબીબી શિક્ષણ અતિ મોંઘું થતું જાય છે અને એના કારણે અસમાનતા વધતી જાય છે. જે સરકારનો દાવો વારંવાર છે ગ્રીનફિલ્ડ અને બ્રાઉનફિલ્ડના નામે સરકારી સંસાધનો પોતાના મળતિયાઓને આપી દેવાના, ત્રણસો કરોડના ખર્ચે જેવી રીતે અદાણી હોસ્પિટલ આખી આખી અદાણીને સોંપી દેવામાં આવી મેડિકલ કોલેજમાં, જેની ફી અઠ્યાવીસ લાખ રૂપિયા જેટલી માતબર હોય. દાહોદની અંદર જીએમઈઆરએસની જે સરકારી હતી સિવિલ હોસ્પિટલ એ આખી આખી તૈયાર કરીને ઝાયડસને સોંપી દેવામાં આવી. આવી અનેક પ્રકારની કોલેજો સરકારી સંપત્તિથી ઊભી થયેલી પોતાના મળતિયાઓને સોંપી દેવાથી બેફામ ફીનો વેપલો ચાલે છે અને એના કારણે મોંઘા તબીબો તૈયાર થશે. આ માત્ર વિદ્યાર્થીઓ જે વચ્ચેના માર્ગ છે અને જેની આર્થિક સ્થિતિ નબળી છે તે લોકોએ પોતાને સમાધાન કરીને અન્ય વિદ્યાશાખા તરફ પણ જવું પડે છે અને સાથે સાથે આર્થિક બાબતો ન પરવડે તેવા ફીના ધોરણોના કારણે પેટે પાટા બાંધીને, દેણું કરીને, પોતાની મિલકતો વેચીને સામાન્ય પરિવાર જ્યારે તબીબ તરીકે પોતાના સંતાનને જોવા માંગે છે, ત્યારે મારે આપના માધ્યમથી સરકારને પૂછવું છે કે સરકાર કરોડો રૂપિયાની સરકારી મિલકતો ગ્રીનફિલ્ડ અને બ્રાઉનફિલ્ડના નામે માત્ર બેઠકો વધારવાના અને વાત કરવાની કે ગુજરાતના વિદ્યાર્થીઓને ઘર આંગણે તબીબી શિક્ષણ મળે છે, પણ આ તબીબી શિક્ષણ કેટલું મોંઘું મળે છે. ત્યારે Congress પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ કે સરકાર ગ્રીનફિલ્ડ અને બ્રાઉનફિલ્ડના નામે સરકારી મિલકતોનો વેપાર ન કરે. જીએમઈઆરએસ જે સોસાયટીની કોલેજ છે, જે કેન્દ્ર સરકારના પૈસાથી બન્યા અને રાજ્ય સરકારની તિજોરીથી બન્યા છે, પ્રજાના પૈસા બની છે, એ કોલેજોને તાત્કાલિકપણે સરકારી કોલેજોમાં રૂપાંતર કરવામાં આવે અને રાજ્યના છેવાડાના ગામડામાં ખાસ કરીને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં જો વ્યાજબી ફીમાં ડોક્ટર તૈયાર થશે તો જ ગ્રામ્ય વિસ્તારમાં ડોક્ટરો આપણને ઉપલબ્ધ થશે. આપણે જોયું છે કે પ્લેન ક્રેશ જેવી દુર્ઘટના જ્યારે થઈ ત્યારે નજીકમાં સિવિલ હોસ્પિટલે જે તબીબી સારવાર આપી છે, એશિયાની મોટામાં મોટી, અને ડોક્ટર મનમોહનસિંહજીના સમયમાં કોંગ્રેસના શાસનમાં જેને upgradation of the equivalent to AIIMS એટલે કે અગિયારસો કરોડ જેટલી માતબર રકમ આપી હતી, એ સિવિલ હોસ્પિટલ લોકોના જીવ બચાવવા માટે અને તબીબી સારવાર માટે આજે પણ ઉત્તમ સાબિત થઈ રહી છે. ત્યારે સરકારી મિલકતોનો વેપલો બંધ થાય, સોસાયટીની કોલેજોને સરકારી કોલેજોમાં રૂપાંતર થઈને વ્યાજબી ફીમાં ભણવાની તક મળે તો જ ગુજરાતમાં સારા તબીબો તૈયાર થશે. ઓછી ફીમાં તબીબો તૈયાર થયા હશે તો એને ગ્રામ્ય વિસ્તારમાં આપણે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ફરજ માટે જવાબદારી પણ સોંપી શકશું અને એ સ્વેચ્છાએ જવાબદારી સ્વીકારવા તૈયાર પણ થશે.